नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
શ્યામનગર મુકામે શ્રીમદ ભાગવત ગીતા જ્ઞાન કથાનું ભવ્યતાપૂર્ણ સમાપન. શ્યામનગર મુકામે આવેલ પ્રજાપતિ સમાજવાડીના પરિસરમાં 7 દિવસીય ભાગવત ગીતા જ્ઞાન કથાનો શુભારંભ તારીખ 6 મેના રોજ જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલે દીપ પ્રગટાવીને કર્યો હતો, જેનું આજરોજ સમાપન કરવામાં આવેલ. શ્રીમદ ભાગવત ગીતા પોથીનું પૂજન માણેકનાથ મંદિરના મહંત શ્રી શામળગીરીજી મહારાજે કરેલ. ગીતોપનિષદ જ્ઞાનકથા મૂળ શ્યામનગરના અને હાલ નરોડા, અમદાવાદના સારસ્વત વિદ્વત કથાકાર શ્રી ગૌતમ મહારાજ દ્વારા 7 દિવસ શ્રીમદ ભગવદ ગીતાના શ્લોક અને તેનું ભાષાંતર તથા જુદા જુદા અસરકારક ચોટદાર દ્રષ્ટાંતો દ્વારા સુંદર સમજ આપવામાં આવી હતી. દરરોજ 8થી 11 કથા શ્રવણ, ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. જુદા જુદા દાતાઓ યથાશક્તિ દાનની સરવાણી વસાવેલ. તખતગઢના મહેન્દ્રભાઈ ધોળુના સંગીત કલા વૃંદના સુંદર સાથ સહકારથી ભાવવાહી શૈલીમાં સચોટ ઉદાહરણ દ્વારા વિદ્વાન કથાકાર ગૌતમ મહારાજે સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કથા સમાપન દરમિયાન ખૂબ જ લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આગામી શિયાળામાં ફરીથી આવી કથાનું આયોજન થાય તેવી લાગણી અને માંગણી તથા યજમાન બનવા રામનગરના વક્તાભાઈ અને રમણભાઈ પટેલે અને લક્ષ્મીપુરા મુકામે આયોજન કરવા શેઠ શ્રી ડાયાભાઈ આર પ્રજાપતિએ પણ તૈયારી બતાવેલું. સમાપન પ્રસંગે બાર ગામ પ્રજાપતિ સમાજ દ્વારા સમાજના દીકરા અને કથાકાર એવા શ્રી ગૌતમ મહારાજનું શાલ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાર ગામ પ્રજાપતિ સમાજ પ્રમુખ કાંતિભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી રાકેશભાઈ પ્રજાપતિ અને ટ્રસ્ટીઓ દ્વારા કથાકાર શ્રી ગૌતમ મહારાજનું શાલ અને પ્રમાણપત્ર આપી સન્માન કર્યું હતું. જ્યોતિ હાઈસ્કૂલના સંસ્કૃતના વિદ્વાન અધ્યાપક શ્રી ભવાનસિંહજી વાઘેલા, માથાસુરથી કથાકાર શ્રી ભગવાનદાસ પટેલ, લક્ષ્મીપુરાથી ટ્રસ્ટ પ્રમુખ જયંતિભાઈ પ્રજાપતિ, રમણભાઈ જોશી, પાનોલથી વિનુભાઈ પટેલ, અમદાવાદથી શ્રી ગણપતભાઈ અને પ્રકાશભાઈ તથા ગોતાથી અનિલભાઈ જાની, ઈડરથી શૈલેષભાઈ પંડ્યા અને જિલ્લા પંચાયત સદસ્ય નીરુબેન પંડ્યા, મુડેટીથી ડોક્ટર ભગવાનભાઈ પ્રજાપતિ, ટાકાટુકાથી પ્રકાશભાઈ પ્રજાપતિ, ભજપુરાથી અમૃતભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને કથાનું રસપાન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમણે યોગદાન આપનાર સૌનું શ્રી ગૌતમ મહારાજે શાલ અર્પણ કરી બિરદાવ્યા હતા. કાર્યક્રમનું સુંદર સંચાલન ગાડુના શ્રી દિનેશભાઈ પટેલે કર્યું હતું. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC news 24/7 live.
મારા વડીલ જે અહીંયા શેઠ છે ડાયાભાઈ કે જેઠાભાઈ અને જે બીજા છે વડીલ, સમાજ સાહેબ 240 ઘર અને આવું મોટું ભગીરથ કાર્ય કરવું અને મેં આર્થિક પરિપૂર્ણ ન હોય, પણ એ કદાચ ભગવાનની કૃપા હશે અને આ ભાગવત કથાની કૃપા હોય તો જ એ વખતે એ સંદેશ પહોંચ્યો હશે. અને આજે જેમ વાત કરી ને સાહેબે કે એ વખતે પણ આટલી ગેપ હતી, પણ પરમાત્મા પૂરું કરતો હોય છે, એ આપણને એ આનંદની અનુભૂતિ છે. સાથે સાથે હું કદાચ વધારે સમય ન લેતા આજે કારણ કે મારા પ્રમુખ મહોદય કાંતિભાઈ પ્રજાપતિ અને મંત્રી મહોદય અહીંયા રાકેશભાઈ પ્રજાપતિ બંને પણ અહીંયા ઉપસ્થિત છે. એમના માધ્યમથી હું અહીંયા મારા
એક બાજુ 11 અક્ષરની સૈન્ય, એક બાજુ 7 અક્ષરની સૈન્ય, એ બેની વચ્ચે જેનો સારથી મારો શામળિયો હોય એ ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માને અર્જુન આદેશ કરે, કારણ કે અર્જુન આજે રથમાં બેઠો છે અને મારો શામળિયાનો સારથી છે, તો કહે છે કે રથનો બે સૈન્યની વચ્ચે લઈ લો. ત્યાં ગયા પછી આપણે બધા જાણીએ છીએ કે એની અંદર જે અર્જુનની અંદર શંકા ગઈ, શંકા ગઈ.
તો રસ્તામાં એક રસ્તો એવો હતો કે એક મેળ એટલે કે વાંઘાનો એક પ્રકાર, એવું આમ ઊંડાણ વાળો રસ્તો અને પછી પાછો ઢાળ ચડવાનો એવો રસ્તો આવતો. હવે અંદર ઉતરી તો ગયું ગાડું, પણ હવે ઢાળ ચડવો એ મુશ્કેલ પડવા લાગ્યો પેલા બળદો માટે, કારણ કે ઓવરલોડ હતું ગાડું, ઓવરલોડ, એમાં ભોર એટલો બધો ભરેલો કે એ પેલો ભોર લઈને પેલા બળદો એ ઢાળને ચડી નહોતા શકતા. હવે જયારે એ ચડી નહોતા શકતા, બહુ પ્રયત્ન તો કર્યો બિચારા બળદોએ, પણ હાંફી ગયા, થાકી ગયા. આમ જેટલું જોર કરે એટલું ગાડું પાછું પડી જાય, જેટલું જોર કરે એટલું ગાડું પાછું પડી જાય. તો સામેથી એક ગધેડો આવતો હતો. ગધેડાએ આ દ્રશ્ય જોયું કે આ બળદો પ્રયત્ન કરે છે પણ ગાડું પાછું પડી જાય છે અને ઉપર લઈને ચડી શકતા નથી. એટલે મેં કીધું કે ભાઈઓ, જાતે પશુ છો ને હું પશુ છું, એટલે મને દયા આવી, એટલે હું તમને કહું છું કે જો તમારી જગ્યાએ જો હું હોત ને તો ક્યારના આ જોતર તોડીને બહાર નીકળી ગયા હોત. મરી શું કરવા જાવ છો નાહકના? તોડી નાખો જોતર, ધૂસરીને બુસરીને બધું જવા દો, જ્યાં જવું હોય ત્યાં બહાર નીકળી જાઓ, હમણાં મરી જશો. અને એ દિવસે એ બળદોએ જવાબ આપ્યો હતો કે ધાવણ ગાયા અમે કામધેનુ ના.